આ ભાઈની હગાઈ બાકી છે. લે, પ્રમોશન કરી દઉં તારું.
આ એ જ શખ્સ છે જેની મને કલાક વાટ જોવરાવી.
અ ધ ધ ધ ધ બાપા બાપા, આમાં નીકળવું કેમ? પગ. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો. આજ આપણે જવાનું છે ઘરે. હવે જામનગરથી આપણા ગામડે જવાનું છે, પણ ઈ વચ્ચે બે ત્રણ સ્ટેશન કરવા પડશે, ભાઈબંધ આવે છે એટલે, બરોબર? તો હાલો આપણે નીકળી જઈએ. ઓકે, રામ રામ. તો મિત્રો, આ છે મારા બાપાનો છોકરો અને આને મેં મળી લીધું, બરાબર? હવે મેં નીકળી જાઉં છું જામનગરથી પાછો ઘરે. ચાલ યાર, બાથરૂમ બહુ લાગી યાર ચાલુ રસ્તે. બીજું મહી ગયા. આ બધું ઠેલો બેલો શું બાંધ્યું? આમાં શું છે? આમાં કઈ એક ખજાનો બજાનો શું છે આની અંદર? મારો કઈ નથી, કોથળિયું ને કાગળિયા લઈને રખડે. મિત્રો, આ માટી છે ને એ વીમા બીમા કરાવે છે, બરાબર? તમારે કરાવવો હોય તો કેજો. આ ભાઈ છે ને બહુ એટલે બહુ બધો કામનો છે માણસ. મિત્રો, હું જાતો તો જ, પણ વચ્ચે જો આ ઘડિયાળ મળી મને, જોઈ લે, રસ્તા ઉપર પડી આ રીતે. કેવી છે? હાવ અલગ ટાઈપની ના? આ ભાઈ લગભગ વેચવાળા લાગે, પીડી પીએ. મિત્રો, એ ઘડિયાળના ભાવ પૂછાય એમ નતા. કેટલા ખબર છે? 1500 ને 2000 ને 3000 ને એવી એવી તો ઘડિયાળું હતી અને પાછી ડિઝાઇન હતી. વાહ, બાજની ડિઝાઇન ને ઘણી બધી હતી. આપણે બંગલા હે નહીં, નકર લગાડત વરી. અને હવે આવી ગયા છે આપણે કે કે ભાઈબંધને મળવા. મેં કીધું હતું ને, બે રસ્તામાં સ્ટેશન તો થાય જ, એટલે આ બીજું સ્ટેશન છે અને મારે જવું છે, પણ છે ને આદર છે, જોતા આ બધો આદર છે અને લગભગ પહોંચવા નહીં દે, કદાચ વરસાદ મને આટી લેવાનો છે. મિત્રો, મેં તમને કીધું હતું કે જામનગરમાં હું દાઢીની કટ મરાવીશ, પણ જામનગર વટી ગયું અને હું દાઢીની કટ મરાવતા ભૂલી ગયો. મિત્રો, થોડુંક માફ કરજો યાર, મારે તમને લુક તો દેખાડવો જ છે મારો મસ્ત મસ્ત. પણ આપણે હવે ઘરે જઈને ખબર છે, અમારા ગામનો જે વારન એને વાહ, ઈ એક નંબર રે. હું તમને દેખાડીશ. એક નંબર એટલે ઈમ એક નંબર ની કલેજા. અરે યાર, એની વાળ કપટા હારા આવડે, સમજ્યા? અને હંમેશા કોઈ દી ભાઈબંધ છે ને ટાણે આવે જ નહીં. મારો કે કે ભાઈબંધ છે ને, એને 5 મિનિટ નું કીધું તો એની જગ્યાએ છે ને 15 મિનિટ થઈ, હજી નથી આવ્યો. રાહ જોતા જોતા કલાક થઈ ગઈ અને હવે છેવટે મારે જવું પડશે. કલે જાવ, મારો ભાઈબંધ ના આવ્યો યાર, મારે જવું જોઈએ અહીંયા. હાલો તો જઈ.
આ એ જ શખ્સ છે જેની મને કલાક વાટ જોવરાવી, તોય ના આવ્યો. છેવટે મારે આવવું પડ્યું અહીંયા. સાલા,
હું એવું બધો બિઝી હું અહીંયા આવીને જોયું ને તો ગધડીનો અહીંયા બેઠો, બોલો, પગ માથે પગ ચડાવીને. હું હે મારામાં?
તારામાં ઈકો હે ને, એટલે મેં તને બોલાવ્યો.
ઈકો?
ઈકો કાઢવા હતો.
વો કા હુએ બે?
સમજી ગયા.
કરું ગુદ્દીલા. ચલ તો કે મિલતે हैं અગલી વીડિયો में. ઓકે.
ગાભો બાભો રાખો, સાફ કરો.
અરે ગાભો રાખવો હે, હવે સાફ કરવું હે ને પેલા તને સર્વિસ કરાવી છે આખી છે ને, અહીંયા ને અહીંયા ભરાઈ ગયું. જો આ બધું આખી ગાડી જ ભરાઈ રહી છે ચોમાસામાં.
મીઠું પાણી આવડતું હોય ને તમારે તો એનાથી તું જ ધોઈ નાખ.
તો મિત્રો, મારા ભાઈબંધને મળીને હું પાછો નીકળી ગયો છું. તો મિત્રો, આપણે પહોંચી ગયા ખંભાળિયા અને ખંભાળિયા છે ને મારે એક વસ્તુ દેવાની હતી, પેનડ્રાઈવ દેવાની હતી. પેનડ્રાઈવ દઈ દઉં ને પછી આપણે કંઈક આગળ જઈએ. આ સાલો હે ને ઝટે જ રાખે છે ને મોબાઈલ. મિત્રો, આને ઓળખો તમે? આ આપણા હેભાભાઈ છોકરો છે ગોજીનેસ વાળા. અને આ ભાઈ વિડીયો કોલમાં કોકને દેખાડે છે. આ જો મિત્રો, આ ભાઈની હગાઈ બાકી છે. લે, પ્રમોશન કરી દઉં તારું.
મારી થઈ ગઈ 2 દી પહેલા.
પ્રમોશન કરી દઉં, કેદી થઈ? થોડી ઘણી મસ્તી કર્યા બાદ તમારો ભાઈ નીકળી ગયો છે પેનડ્રાઈવ દેવા. તો ભાઈ લોગ, હમને પેનડ્રાઈવ પહોંચાડી દીધો છે ને હવે આપણે નીકળી જાય ઘરે જવા માટે. ઓકે.
હેલો કલેજા, આપણે છે ને જામનગરથી ખંભાળિયા અને ખંભાળિયાથી ઘરે પહોંચી ગયા અને હવે આપણે જવાનું છે આ વાડીની અંદર. તો આપણે ફટાફટથી નીચે ઉતરીએ અને વાડીની અંદર તો ખાલી છે ને સુકૂન મેળવવા અને મજા આવે ને મોજ કરવા માટે જાઉં છું. ઓકે. અ the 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 બાપા બાપા, આમાં નીકળવું કે જો જો પેલું મુહૂર્ત થઈ ગયું આપણું, છાણવાળું મુહૂર્ત થઈ ગયું આપણું. દેખ રહ્યો આ તો અમારા ચંપલ. હાલો, એ તો પતી ગયું. હાવ એટલે હાવ આપણે પવિત્ર થઈ ગયા, છાણ અડી ગયું, બરાબર. હવે પાછા જાય આમાં જોતા અહીંયા અમે ટપવું અને છેટ આપણો મકસદ છે આ દોરી ખોલવાનો. ઓકે, ઇધર હમ ઠેક મારેંગે, ઠેક નહીં, આમ તો ડાફ હમારી થોડી ઘણી લાંબી છે એટલે હમ લોગ ઇધર ये ખોલ દેંગે. ખોલ જા સિમ સિમ. ઓલો નથી આવતું હમણાં કંઈક ટ્રેન્ડ એવું કંઈક છે,
ચીન ટપાક ડમ ડમ.
એવું કંઈક આવે ને, શું આવે? હવે ખોલવા તો દે. જો આપણે પૂરેપૂરા હલવાઈ ગયું, કાદાવાળું ભરાઈ ગયું બાપ. હવે આગળનું લેવલ થોડું અઘરું છે એટલે આપણે છત અહીંયા મારશું તો એ પગ તો ભરાય જ રહેશે. આમ ધીમે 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 આમ કેમ વયો જાઉં તો થાય ભર ને ભર દિવાલને. થોડી થોડી સક્સેસ મળી ગઈ, થોડી થોડી, જાજીની થોડી થોડી. આ વાડીની અંદર છે ને અહીંયા અમારો ડેલો છે. જો અહીંયા છે ને પેલા બળધું બંધાતા, અહીંયા ગમાણ ને એવું બધું છે. અંદર નથી જવું, કચકાણ હે, બરાબર. અને this is view. तो हम फाइनली लीलोतरी के तरफ आगे बढ़ते हुए पैर रख चुके हैं, अब जा रहे हैं। ભાઈ, અમારી વાડીમાં છે ને મોરલા બહુ બોરા છે. જો દેખાડું તમને, જો અહીંયા 1x કરી દઉં, સોરી 3x zoom કરી દઉં. This is મોરલો. કહેને કા મતલબ બહુ ઝાઝા મોરલા છે, પણ હે ને અહીંયા અમુક અમુક જો અત્યારે બે જ છે. જો છે સાલા, હું આવી ગયો એટલે તમારે ભાગી જવાનું. એકચ્યુઅલી હું તમને મળવા આવ્યો ને તમારે ભાઈ જવાનું. જો રખડે, ક્યાં બાત કર રહે હો યાર સર. જો મિત્રો, આ મોરલા ઢેલ ચડાવી દે. વાહ વાહ, હીરો લાગે હો મોરલા. બાકી જો આ ડાઉટ થાય. હવે હું તમને છે ને અમારી જૂની વાવના દર્શન કરાવું. આ છે ને એ જૂની વાવ છે. 1x કરી દઉં એટલે તમને ખબર પડી જાય. એકચ્યુઅલીમાં બહુ જૂની વાવ છે ઓરડીને. હવે તો આને વપરાશમાં નથી લેતા અહીંયા, કારણ કે છે ને અમારી બીજી વાડીઓ છે આગળ. અહીંયા તો ઠીક છે, અને અહીંયા હવે અગોચરમાં જવાય એમ છે નહીં અને રિસ્ક ના લેવાય, કારણ કે હે ને હરફ બરફ ને બહુ જાજુ હોય ને તો આની અંદર આખું જોતા આવું ખડથી ને વેલાથી ઢકાઈ ગયું બધું. જો અહીંયા ઓરડી છે, થોડોક દેખાતી હશે તમને. અને હવે મોરલા એ બોલવા માંડ્યા કે Sumit Chavda આવ્યો, સ્વાગત તા કરીએ એમ કરીને બોલવા માંડ્યા. બોલો, હવે આપણું મકસદ છે આ ગારામાંથી થઈને શેઠ ઓલી આંબલીએ જવાનું, કારણ કે આપણે જોવું છે આંબલીમાં કાતરા આવ્યા. જો કે ચોમાસાના સિઝનમાં અત્યારે ના આવે મારા ખ્યાલથી, પણ અમે છે ને ઝીણકા હતા ને તો બહુ આંબલીને ચોચાની ઓલી ચટણી કરતા અને ઘણું બધું કરતા, જોતા ઘણું બધું કરતા, પણ આ ખૂદતા જાય છે પગ અહીંયા હેઠે ને હેઠે હાલી તો થાય. તો મિત્રો આપણો છે ને જૂનો ભાઈબંધ આવી ગયો. જૂનો ભાઈબંધ એટલે ગામનો, એટલે રામ રામ તા કર.
રામ રામ સુમિતભાઈ.
હે, તું મને મળવા આવ્યો?
હા.
હે, ખરેખર પ્રાથમિકમાં ભણે. હવે કેટલામાં ભણ કહી દે આ બધાને.
છઠ્ઠામાં.
છઠ્ઠામાં ભણે ભાઈ. અને બોલે નબળું નહીં ભાઈ, બાપુ છે, દરબાર છે. દરબાર છો ને તમે?
હા.
તો યાર, પણ અહીંયા તો આપણે જોતા ખૂચી ગયા હતી. તું નથી ખૂચતો, કેમ કે તારો વજન નથી ને એટલો બધો, એટલે હું ખૂચી જાઉં. મારે છે ને આ ચંપલિયા છે ને ઉપર લેવા જો જોતા હવે આમાંથી જો જો પગ એ કવડો કરી ગયો, જોતા ગજબ કહેવાય. તારા પગ નથી કરતા એલા?
ના.
કેટલો વજન છે તારો?
25.
25 કિલો હે. વાહ બાપુ, તો મારે હે ને તારા કરતા ડબલ થી ડબલ ગણો હશે. 25 ને 25 50, અને મારે 10 માથે છે, એટલે મારો વજન કેટલો ખબર? 60 કિલો છે. જો તો આ બેસતો જાય, જો તો આમ ખબર પડી જાય બધી જાય કે આ પગલા છે ને એ સુમિત ચાવડાના છે એકચ્યુઅલી. <laughs> Sumit Chavda થોડો કઈ હાવજ દીપડો હે, ખબર પડી જાય કે આ પગલા એના હે. આવી ગયા આપણે થોડાક નજીક, સફર બાકી છે થોડો ઘણો. આમાં મને કાંટો બાટો ના ભૂટકી દયો ને તો સારું.
હલો, મારો કરી ગયો હતા.
જો તારો એકાદો કરી ગયો પગ ભાઈ, આનો પેલું મુહૂર્ત થઈ ગયું પગ કરવાનું, કારણ કે હે ને આ જમીન થોડી ઘણી પોચી થઈ ગઈ હોય ને આનો વજન સહન ના કરી શકે.
ધૂળ વાળી હે ને એટલે, ધૂળ વાળી હે ને એટલે.
25 કિલો ધૂળવાળી. હા, આમાં ચડી જા કે ના ચડી જા તું? આમાં ચડી જા આંબલીમાં.
હા.
ખરેખર વેડિયા હો ગાગાના છોકરા. હવે અઘરું છે અહીંયા તો કાંટા કૂટી ને એવું બધું આવે તો હવે ઉઘાડા પગે જવું અઘરું છે ના. ઝીકી નાખ્યું હાવ. હવે ચંપલ પહેર લઈ. હાલો, ચંપલની હાલત કેવી થઈ ગઈ?
ગારા જેવી.
તો મિત્રો હું મારો ભાઈબંધ છે ને અમે પૂગી ગયા છે ને આંબલી આગળ. આ આંબલી છે ને બાળપણમાં બહુ અહીંયા વીતું, કારણ કે છે ને હું ને મારા ભાભાના છોકરા ને બધા છે ને અહીંયા ચડીને ચોચા આંબલી ઉતારવા આવતા, અને મારા ભાભા છે ને વાહે થતા, કારણ કે અમે ચડતા નહીં, એની બીક લાગતી કે પડી જાય ને વળી પડીએ પડીએ લાગતી હતી. એટલે ભાભા આગળ ને અમે પાછળ, સોરી અમે આગળ ને ભાભા પાછળ. બીજું બધું ઠીક, પણ આમાં કાતરા નથી. અત્યારે થોડા કાતરા હોય ને, કાતરા હોય ને તે દી અહીંયા આવવું છે. પણ આ ચોચાતા હોય ને, અને ચોચા ચટણી બહુ ખાધી. તે ખાધી ચોચા ચટણી કોઈ દી?
હા, બહુ ખાધી.
ખરેખર
અમે તો ઉપર ચડીને રહેતા.
વાહ, અરે યાર અમે તાર જેવડા હતા ને ભાઈ, ખરેખર મોજ કરી
અમે તો ભાઈબંધના ઘરેથી, ભાઈબંધના ઘરે બધું લઈને ખાધું.
ખાંડી ને. મિત્રો અહીંનું વાતાવરણ છે ને ગજબ લેવલનું છે, મતલબ નેક્સ્ટ લેવલનું છે, ખતરનાક બોલવાની ગજબ લેવલનું. આવો બધા મારા શબ્દો ટેવ પડી ગઈ, પણ મજા આવે કારણ કે હે ને પવન આવતો હોય અને પાછા મોરલાન બોલતા હોય ને, મોરલાન જે પક્ષીનો જે કરલવનો અવાજ આવતો હોય એ મજા આવે. જો બોલે, પણ જો કે માયક લાગેલું હોય એટલે તમને ઓછું સંભળાતું હોય. લગભગ માયક કાઢીને ટ્રાય કરું. હાલો બોલો હવે મોરલાવ બોલો. સાલું માયક કાઢ્યું તો મારા મોયે મોયે હો ગયા. મોરલા બોલતા નથી, ક્યાં છે બોલો? આ મોરલો બોલ્યો. અને આ બાજુ છે ને અમારા ગામના મહારાજની આંબલી હતી, બરાબર. ન્યાય અમે છે ને કાતરા ચોરવા જતા, બૂચ મારવા જતા, પછી અમે આગળ ને મહારાજ પાછળ. બાળપણની મજા હતી ને એ આખી અલગ હતી, કારણ કે છે ને બધા ભેગા થાય, કાં તો કોક દી ભેળનો પ્રોગ્રામ કરે ને તો ફલાણો ઢીકણો ને કહે કે ભાઈ તું ડુંગળી લઈ આવજે, તું ટમાટા લઈ આવજે, તું સિંગ લઈ આવજે, તું મમરા લઈ આવજે, આ તારા ઉપર છે. અને કાં તો 10-10 રૂપિયા બધા ભેગા કરે, કાં તો કોકને ઘરેથી કોક ચટણી લઈ આવે. અને એ મજા હતી ને કે આખી અલગ જ હતી. અને એમાંય ચોચા ચટણીનો જે પ્રોગ્રામ થાય ને એ તો ગજબ લેવલનો હતો યાર, ગજબ લેવલનો એટલે મજા આવી જાય. કારણ કે જો આટાણા આ ચોચા ચટણી, અરે જો મોરલા હવે બોલ્યા, હું તમને હવે બોલો બોલો. હાલ અમે અવાજ કરતા બંધ થઈ જાય, તમારે બંધ થઈ જવાનું. એમાંય ખાટા કાતરા હોય, કાંતા એના પાંદડા હોય, અને એ બધું નાખીને મિક્સિંગ કરીને ખાંડણીમાં ધબધબાટી બોલાવી અને પછી ચટણી નાખીને અરે ખાવાની મજા આવે. આમ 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 ખાટા મીઠા ખાટા મીઠા લાગે. એમાં ખાંડે નાખતા એટલે બહુ મજા આવતી. અને પછી કાતરા બાફતા ને એની આખી અલગ લેવલની મજા છે. તમે કરો એવું કઈ?
હા, અમે તો રોજ જે કાતરા આવે તે અમે કરતા જ હોય રોજ.
એમ તમે બધા ભાઈબંધો થઈને બધા ઉતારવા જતા આવ્યો ને?
કેમ કે હા, ઉતારવા જતા હોય.
ભાઈ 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 ભાઈ, ઈ એક દિવસો આખા અલગ હતા. તમારા પાસે હે દિવસો યાર, મોજ કરી લ્યો.
હા, અમે મોજ કરી છીએ હવે.
પછી કરિયરનું ટેન્શન, ફ્યુચરનું ટેન્શન, આ બધું પછી આવે. આના જેવડા હોય તો કઈ વાંધો ના હોય. ચોચાનો છે ને આપણે ટેસ્ટા કરવો જ છે, મજા આવે હો.
હા, એ ટોચન મજા આવે.
જો પાંદડા ખાટા મીઠા ઈ છે. બહુ મજા આવે. આની મજા જ કંઈક અલગ છે દોસ્ત. કાતરા આવશે ને તો એ પાછું વળી આવું, કઈ જવાનું ના થઈ જાય સારું.
હા,
કાતરા આવે વળી ગામડે હું તો સારું.
ગામડામાં બધું હોય.
ગામડામાં બધું હોય પણ અમે એકચ્યુઅલી બહાર જવું પડે ને દોસ્ત. આ ખાતા નહીં તો ખાલી પાંદડા હતા, એને ભેગા ઓલું ચોચા એટલે ટૂંકમાં એ કુમરિયા થાય ને ફૂલડા જેવા, ઈમાં હોય, પણ એ અત્યારે આમાં કઈ છે નહીં એમ, બરાબર. એ જે કાતરા લાગવાની એમ સિઝન આવી ને તઈ આવીએ, તઈ મજા આવે. હજી પાછો આપણે સફર કાપીને છેટ વાં જવાનું છે અને એમાં આ ટાંગા ખૂચી જાય, ચંપલ વળી હાથમાં લેવા જો હે. જો શરૂઆત થઈ ચૂકી છે મિત્રો.
ખૂચી ગયા હરખી જઈને પગ.
દેખ ਰਹੇ હો તુમ, આ આપણા જોટા નવા લીધા હતા આપણે ટાયર, પણ ગધડીના ખૂચી જજો એટલે ઘડિયારે ભરાઈ જાય, બધું ભરાઈ જાય. પેલા તો મારે છે ને મારા જોટાની સર્વિસ કરવી જોઈએ, મારા ચંપલિયાની, મારા પગુની. વરસાદ છે ને એ અમારો જિલ્લો દેખી ગયો ગધડીનો, જવાનું નામ જ નથી લેતો દ્વારકા જિલ્લામાંથી યાર.
આવે તો છાટા છાટા આવે, કવડાવે છાટા છાટા લઈને.
કેટલોક આવે એ તો અત્યારે છાટા આવ્યા, બાકી તો ધબધબાટી બોલી લીધી, ખબર નહીં તને.
ઓહો, તઈ તો ખારીપુર આવી ગઈ હતી, જવા એવું નતું ક્યાંય.
તો યાર ક્યાંય ગાગા ગામમાંથી ક્યાંય બહાર નીકળાય એમ નતું, એવું બધું થઈ ગયું હતું. તો જો આપણા પગુની હાલત આવી કંઈક છે અને આ જોટાને આપણે પાથરી દઈ. જોટા ઓલું ના કે ટાયર ના ઓલા ખટારાના જોટા હોય, એ હું ચંપલને જોટા કહું. આપણે જે નવે નવા જોટા છોડાવ્યા હતા હમણાં, પણ હવે એનું પતન થવા માંડ્યું. ઘણા છે ને બાથરૂમ કહેતા હે, પણ હું શું કહું ખબર, નાવણી કહું, નાવણી. નાવણીની અંદર થોડોક ઝીણકડોક નળ છે એ ચાલુ કરી દઈ એટલે આ બધું ધોવાતો થઈ જાય. ધોવાઈ જા, ધોવાઈ જા બાપ, ધોવાઈ જા. ચોકલેટ છે, ચોકલેટ. ઘણા ખબર હોય ધૂળવાળી મસાજ કરતા હોય વીઆઈપી લોકો, આ ધૂળવાળી મસાજ એમને થઈ ગઈ જો અહીંયા ખેતરમાં. તો મિત્રો ફાઇનલી આપણા છે ને જોટા ધોવાઈ ગયા નવે નવા. એ ક્યાં બે અહીંનું જે અહીંયા હોય ને એ અહીં ચોરાઈ ગયું. પતા લગાવો દયા, આ ચંપલમાંથી હે ને સ્ટીકર કીને ચોરી કર્યું, પતા લગાવો.